કચીક ઉતારતી જો.
હા, તો જયરાજી અમદાવાદ તો કોઈ માથાકૂટ ના કરતો હોય, થઈ ગઈ બસ.
બટાકો વટાકો કપાઈશું ભાઈ. જુઓ, મહેમાન આવશે તે ભાઈ સબ્જીયા બનશે. જુઓ એ કણસ ભાઈ.
લાલભાઈ તો અત્યારે ખવડાવ જ નહીં. હોળામાં છે.
એકણ ભાઈ હવે પેલા દાળ વઘારશો ને? હા, તો એકણ ભાઈ દાળ વઘારવાની હવે તૈયારીઓ થાય છે ભાઈ. હું નહીં, હું જાઉં છું ભાઈ ધરોઈ જાઉં છું, એટલા માટે આપણે નહીં. આ તો થોડું થોડું તમને બતાવ્યું કે આજે જીનલના ઘેર ભાઈ થોડો મહેમાન આવશે, તો એટલા માટે આ જમવાનું ને મમવાનું બને છે. શું કરવા મહેમાન આવશે તો મેં તમે પછી કહેવું, પણ હાલ હવે હું નીકળું છું ધરોઈ માટે ભાઈ. આ જો મેળો તો જુઓ તમે ખાલી. આ સકા તૈયાર વૈયાર થઈ જશે એ તો ના. ભગો ભગો ભગો. હા, અય હોય ભાઈ, અમારા ફ્રેન્ડ્સ આવી જશે. અમે લોકો નીકળ્યો ભાઈ એક મસ્ત જગ્યાએ, પણ તમે તકન જઈને વાત કરશું હોય તો ખાલી ઉતાવળ છે હાલ. Surprise surprise. તો અમે જે જગ્યાએ અમારે આવવાનું હતું ત્યાં અમે આવી ગયા છીએ. અને આ જુઓ લુગડા બુગડા લઈને આવીશું ભાઈ, પણ અંદરથી તમને બતાવું. ચલો. એ બાપા, હાય હાય. અને હવે જના એકણ આવ્યા છીએ, આવ્યા ઘર છે. તૈયાર થઈએ એના પહેલા ભાઈ અમે બધા જઈએ છીએ જમવા માટે જઈએ છીએ અમારા ગામમાં જ. બોલો, મારા જ ગામમાં હું અમુક લોકોને નહીં ઓળખતી છે કે આપણે ગામમાં ખાસ આવતો નહીં, એટલા માટે બધી તૈયારી કરીને ખાલી મૂકી હજુ હોય કણ. અને તો આ બધું પડ્યું છે. અને ભાઈ ધરતી ભાઈ અમારા વિસનગર એનું પાર્લર છે ભાઈ, બ્યુટી કેર કરીને એનું પાર્લરનું નામ છે, જે વિસનગરમાં છે. એ તો હું તમને આગળ બ્લોગમાં બધું બતાવું છું, પણ હાલ ચલો જઈએ જમવા. હા જુઓ,
ભૂખ લાગી, ભૂખ લાગી.
હવે ભૂખ લાગી છે ને?
ખાડો ખાડો પડી ગયો.
ખાડો ખાડો પડી ગયો.
ક્યારે આવી તું? અહીંયા જ હતી.
તો ભાઈ અમે જમવા બેસી છીએ, જમી વમી અને પછી પાછા ઘેર જતા રહું ફટાફટ, ના પછી ભાઈ હજુ મોડું થશે અમારે એટલા માટે.
તૈયાર થવા.
જો એક વાત કહું, એટલું બધું ખાવાનું રાખ્યું તમે જુઓ તો આપણું મગજ કોમ, હા થાળીએ ભરાઈ જશે ને, મારું મગજ કામ કરતું નહીં.
થાળી ભરાઈ જઈ.
આહા, તમારી અશ્વિના વાત જો તમે મસ્ત ગુલાબી ગુલાબી તૈયાર થઈ જઈશ. પેલું ગીત નહીં, ગુલાબી સાડી અને લાલી લાલ લાલ, ઓકે. તો એમાં જો મસ્ત તૈયાર થઈ જશે. અને હવે અમે લોકો જઈએ છીએ ફોટોશૂટમાં ભાઈ. ધરતી બ્યુટી કેર ભાઈ પાર્લર વાળા અમારા મેડમ ધરતી બેને હું તૈયાર કર્યા છે. હવે જો આ લાગે છે ને બાકી રાણી મહારાણી જેવા. હવે અમે જઈએ છીએ ભાઈ સેફ્રોન જઈએ છીએ અમે બધા બધા, મતલબ હું ને એ તો તૈયાર થવાની જ બાકી છે ભાઈ, એનું હજી પત્યું નહીં. તો જો પેલી ધરતી જાય એ જાય. ઓકે, તો અમે લોકો હવે જઈએ છીએ ભાઈ સેફરોન. તમને હવે મળશું અમે સીધો સેફરોનમાં. હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આ જુઓ, અને એક આ બાજુ એ જુઓ.
હાય.
તો ભાઈ આ નિશા, હા, હજુ વચ્ચે તૈયાર થઈ જઈશ મસ્ત. અને આ છે ભાઈ ધરતી.
હાય.
આનું ભાઈ વિસનગરમાં બ્યુટી પાર્લર છે, ધરતી બ્યુટી કેર. ઓકે, તો આપણે જોઈએ અને મન તૈયાર કર્યા છે અને અમે લોકો હાલ જઈએ છીએ ધરોઈ સેફ્રોન જઈએ છીએ. ત્યાં આગળ ભાઈ ફોટોશૂટ કરાવવાનો છે એટલા માટે. તો પહેલાં તો તમે મને કમેન્ટમાં કહેજો કે અમે સેવા લાગીએ છીએ, ફરીથી દુલ્હન બન્યા છીએ, તો કમેન્ટ કરતા જજો. અને કોઈનો ભાઈ ઓર્ડર લેવો હોય તો હું આમાં નંબરે નાખી દે અને એમના જે પાર્લર છે ને એમનું બધું પણ અંદર ડિટેલ નાખી દે. તો તમે પછી કોઈને જવું હોય તો જવાનું. તમે ખાલી મને જોવો જોવો, ખાલી તમે મને આ તાનનો અને જોવો તમે.
હાય.
ચલો તો આપણે હવે નીકળીએ. બસ બધું પતી જ જશે ઓલમોસ્ટ. એક છેલ્લું થોડુંક બાકી છે આમને એટલે. થાકી ટચઅપ ચાલુ છે હવે ભાઈ, ટચઅપ ચાલુ હોય થોડું.
ટચઅપ ચાલુ.
પણ આ સારી લાગે
મસ્ત લાગે.
તો ભાઈ અમારે તો જોવાય એમ તો બિચારીને કેટલું કર્યું સામાન બધો. અને ગાડી તૈયાર છે ભાઈ, જુઓ. અરે હું તો ગાડી કાઢો. આકાશ, હું તને જ ઉતારે because હું ઉતારું છું એટલે Option નથી મારી જોડે એટલે.
Because option.
ભાઈ આ બધું તમે ઓયને રવા દેવાના છીએ અને એમને એમ જ જવાનો છીએ.
ચશ્મા લઈ લીધા,
હા હા, એ તો હું જોશે લીધી તો.
ચશ્મા લઈ લીધા, દુપટ્ટો લઈ લીધો, બીજું બધું સેલ્ફી સ્ટિક લીધી.
હા,
ઓકે,
પોણી બોટલ બીજી ભરવી.
પાણી બોટલ લેવી પડશે.
મમ્મી હાલ ને પોણી બોટલ.
અરે એને હું પાછા મૂકી જ દઉં, એવું હશે તો પાછું આવશે, શું ફેર પડે.
એમ કર બસ. હા ઓકે, અમે ફાઇનલી ભાઈ હવે નીકળી જશું. જો આ મહોર ગોમની બજારોમાં બે દુલ્હનો ભાઈ નીકળી ગઈ છે ફરવા માટે.
ઇતના સારા વજન.
આજે તો ગાડી હોય મજા જવાના. લે હડો હડ હડો.
હારો.
ચાવી કોણ લેતા આવે છે હોટલમાં? મારે જવું પડે લેવા.
હા.
આ જુઓ, કોક આવા તૈયાર વૈયાર થઈને અમે બેઠો છીએ.
ચેવી આવે જોજો, ટ્રાય કરજો.
અને સનસેટ ભાઈ અમને એમ હતું કે સનસેટમાં
અલે ફોક્સ તો લાવો તો ઘેરથી લે રાહુલ જોડે.
લાઈટ નહીં દેખાય. હા, તો
ફોટા પાડશું, પણ સૂર્ય ડૂબી ગયો છે, તો હવે એમને ફોટા પાડશું. એકણ આ જગ્યાએ ફોટા પાડવાના છે.
થાકી નહીં?
ના, મને થાક નહીં લાગતો ભાઈ. તો જો ભાઈ, અમે સેફ્રોન આવી જઈએ અને આર્યા ધરતી, જેને આપણને તૈયાર કર્યા છે. અને આમના ભાઈ પાર્લરનું નામ છે ધરતી બ્યુટી કેર, જે વિસનગરમાં આવેલો છે. અને આમનો નંબર, આમની આઈડી હું મારા જે આ વિડીયો છે ને એમાં મૂકવાની છું, તો જેમને પણ તૈયાર થવું હોય, તમે ખાલી આ જુઓ, આ જુઓ ખાલી તાને ચલો મસ્ત અમને તૈયાર કર્યા છે, તો જરૂર તમે આમનો ઓર્ડર આપજો. હા,
ઓકે.
ટૂંકમાં ભાઈ વાયકન જુઓ, અમે હવે થોડા વિડીયો બનાવતા હતો, પણ હું છે ને આડા વિડીયો બનાવવાનું ભાઈ ભૂલી જઈ હતી, કારણ કે મોડું થઈ ગયું હતું અમારે, એટલા માટે પછી હું આડા વિડીયો નહીં બનાવી શકી. બધા મેં ઊભા જ ઉતાર્યા હતા, તો એટલા માટે યુટ્યુબ માટે મતલબ બનાવવાનું ભૂલી જઈ હતી, એટલા માટે બસ આવી રીતે હું અપલોડ કરું છું. તો વાયકન જો હું અને નિશા આવા ફોટોશૂટ અને વિડીયોગ્રાફીને એવું બધું કરાવતો હતો. અને ખરેખર મને ચણિયાચોળી બહુ ગમી હતી. સહેજ જરાક મને બ્લાઉઝ પેલું થતું હતું, પણ હા, અમે સારો લાગતા હતા. જુઓ, નિશા છે, મારા જે કલ્પેશભાઈ છે એમની વાઈફ છે એ. તો અમે આ સેફ્રોનમાં તો એટલું મસ્ત હતું ને, તમે જુઓ તો રાતે તો બહુ મજા આવતી હતી. તો જો આવો કોઈક અમે ફોટોશૂટ અને વિડીયોગ્રાફી કરાવી છે.
મારા જોડે ટાઈમ ના હોય.
ઓહો, हाँ तो भाई એમ कहती थी कि बड़ा सा गुब्बारा एक पतली सी लड़की के खोड़े में बैठा है। देखो बेचारी पतली दुबली लड़की और मैं गुब्बारे जैसी, देखो।
अरे अरे मेरा खोड़ा खमता है।
ગોળ મોલ ઢોલ.
हाँ, ढोल हूँ मैं, ढोल। बस बस बस।
ઢોલ.